આજે આપણે વીર પુરુષ ગોલણ ખુમાણની વાત સાંભળીશું. ખારા પાટના એક ગામડે કાઠી જ્ઞાતિનો કારજનો પ્રસંગ, એટલે કાઠિયાવાડના ખૂણે ખૂણેથી કાઠી ડાયરો ભેગો થાય છે. હવે તો બપોર થવા આવ્યો છે. છાશું પીવાનો સાદ પડે એટલે વ્યવહાર લખાવીને પછી ઘોડા પલાણવા છે. સૂરજ માથા પર આવ્યો એટલે જમવાનું તેડું આવ્યું. ડાયરાના એક ખૂણે ઊભા રહીને જાળીડો જાળ નાખે એમ તેડાગરે અકડે ઠાટ દાયરામાં નજર નાખી. જ્યાં ઘા કરવાનો હતો એનું બરાબર નિશાન લીધું અને મર્મના વેણ કાઢ્યા. એ ભાઈ, મૂળી ડાયરો પ્રથમ ઊભો થાય. ત્યાં તો હથેળીમાં છલકાતા કહુંબા સ્તંભી ગયા અને પાઘડીઓ ઊંચી નીચી થઈ એકમેકને તાકી રહ્યા અને સામ સામે પૂછાણ થઈ, હે ભાઈ, મૂળી ગામના કોણ મહેમાન છે? થોડી વાર શોધ કરી પણ મૂળી ગામમાંથી કોઈ મહેમાન હતા નહીં. તો માણસો કહે, તો પછી મૂળી ડાયરો કોણ? ત્યાં તો આખો ડાયરો શક થઈ ગયો. ચતુર માણસો વાત સમજી ગયા. વીજળી જેવા વસમો ઘા થયો છે, કોણ ઘાયલ થયું? પણ બીજી વાતે વાતનો છેડો આવી ગયો. બે લવર મૂછિયા જુવાનો ડાયરામાંથી ખેંચાઈને ઊભા થઈ ગયા. બે જુવાનની મૂછો ફરકતી હતી, કાનની બુટી લાલ થઈ ગઈ હતી. તેણે તેડાગરને પૂછ્યું, મૂળી ડાયરો કોને કીધો ભાઈ? તમને. બોલનારના હોઠ થોડાક વંકાયા, તિરસ્કારના થોડા છાંટા ઉડ્યા. એણે ચોખવટ કરી, આપા સુરા અને આપા વીરા, તમે હવે પાડરશીંગાને બદલે મૂળી ડાયરો ગણાવ. કાં તમારા બાપુ ગોલણ ખુમાણે પાલીતાણાની બ્રાહ્મણી ઘરમાં બેસાડી એટલે મૂળી ડાયરો ગણાવ. મેણું મારો છો આપા? મેણું તો તમારા બાપુ જાતે જઈને પાડરશીંગે લઈ આવ્યા છે. આપાને ત્રણ પરજનો ડાયરો હસ્યો અને સુરા અને વીરા ખુમાણની ઓળ અચકાણી. જો આ મેણું ન ભાંગીએ તો અમને પાડરશીંગાનું પાણી અગરાજ છે. આમ કહી અને બે ભાઈ છાછ પીધા વિના ઘોડા પલાણ્યા. સૂરજનો તાપ ઝીલતા અને પાડરશીંગે આવ્યા. ઘોડા બજારમાં ઊભા રાખી અને પોતાની ડેલીએ સાદ દીધો, ઉઘાડો ડેલી. ત્યાં તો ગોલણ ખુમાણને મોહીને આવેલ મૂળીબાઈએ ડેલી ઉઘાડી. તો બંને પૂછે, અમારા બાપુ ક્યાં છે? તો મૂળીબાઈ કહે, એ તો 3 દીથી પાલીતાણે છે. પણ તમે બે ભાઈ બજારમાં કાં ઊભા? તડકો છે, માલી પાવતા રહો, તમારું તો ઘર છે, કાંક પાણી બાણી પીવો. ત્યારે કહે, પાણી અમારે ગા જેવું છે. તો મૂળીબાઈ કહે, અરે શું કામે બાપા, આપણા ઘરનું પાણી કાંઈ અગરાજ થાય? તો બંને ભાઈઓ કહે, ઘરનું શું, આખા પાડરશીંગા ગામનું પાણી અગરાજ છે. મૂળીબાઈ કહે, એવું શું લેવા મારા બાપ?
ગોરું રૂપાળું નમણું મોં પોતાના પુત્ર સમા આ બંને જુવાનો તરફથી થોડું કટાણ થયું અને વળતી પળે ચહેરા ઉપર જનેતા સમી અમીરાત ઉભરાણી અને મૂળીબાઈએ વહાલપ ઉમેરી કહ્યું, એવી ગાંડાઈ ન કરીએ વીરા, આવો અંદર, આવો અંદર. આમ કહી કમાડ ઉઘાડ્યા અને સાથે જ બંને જુવાનોએ મ્યાનમાંથી તલવારો કાઢી અને પળનોય વિલંબ વગર પિતાના આ રખાત પર ઘા કર્યો. ધ્રસ ધ્રસ હાવને મૂળીબાઈ હસ્યા. બંને ભાઈઓ સ્તબ્ધ બની ચાર ચાર જેટલા ઘા થયા, પણ મૂળીબાઈને શરીરે ચોખા જેટલો વાઢ ન પડ્યો. એ તો ઊભી હતી અજય અડીખમ, મને મારી નાખવી છે? તો બંને ભાઈ કહે, હા મારી નાખવી છે, તારા તો કટકા કરી નાખવા છે. મૂળીબાઈ કહે, મારો કાંઈ વાક ગુનો? બંને ભાઈ કહે, અમારા બાપુનું ઘર માંડી અને અમને મેણું દીધું છે. જુવાનો, મેં તો મરદાઈને વધાવવા માથા સાટે મરદાઈ વાપરી છે. બ્રાહ્મણના કુળમાંથી કાઠીના કુળમાં છડે ચોક પગ મૂકી જાણ્યો છે અને મેં કર્યું કોઈ છોકરીઓ છબ્બે રમી એવું નથી કર્યું અને પાળર શિંગાના ધુવાધાર મરદ ગોલણ ખુમાણે મારું હરણ નથી કર્યું. આ તો બધી દિલ દેવાની વાતો છે. મૂળીબાઈનો સાદ નિષ્કંપ અને નિર્ભય હતો. પાલીતાણા અને ભાવનગર રાજની સરહદની આંકણી થતી ત્યારે ભાવનગરવાળા પાલીતાણાને અન્યાય કરતા ત્યારે ગોલણ ખુમાણે પાલીતાણાનો પક્ષ લઈ અને તલવારે હાથ દીધો અને રાજાવાળા પોબારા ગણી ગયા. પાલીતાણાનો રાજવી અને ગોલણ ગળે મળ્યા. એની મરદાઈ જોઈ પાલીતાણા રાજવી ખળાઢળા થઈ જાય તો હું તો અબળા છું, એને દિલ દીધું એમાં મેણું શાનું? અમે મેણું ગણીએ છીએ મૂળીબાઈ, તમારા કટકા કરી પછી જ અન્ન જળ ખપશે. તો મૂળીબાઈ કહે, ભલે મારજો, કટકા કરવા હોય તો તલવાર મને આપો. બે ભાઈ વહેમાય, કાંઈક દગો થશે કરે. મૂળીબાઈ કહે, અરર દગો કરું? મેં મરદ ગોલણ કુમારની ચૂંદડી ઓઢી છે, એનું તો ભાન છે મને. એમ કહી મૂળીએ સુરાના હાથમાંથી તલવાર લઈ લીધી અને પોતાની જમણી ભુજાએ ચીરી અંદરથી મતરેલ માદળિયું કાઢી લીધું અને કહ્યું કે આ માદળિયું સતનું હતું, તેથી મને ઘા ન વાગતા. હવે કરો ઘા, જોજો માથું નોખું થવું જોઈએ, નીકર પીડા થશે. અને વળતી જ પળે મૂળીનું માથું જુદું થઈ ગયું. ઉતાવળે બે ભાઈ વાડામાં જ મૂળીની ચેહ ખડકી અને અગ્નિ મૂકી બાપુ ગોલણની બીકે ઘોડા લઈ અને બંને ભાઈઓ ગુંદરણ ગામે ગોરખા ખુમાણને ત્યાં જતા રહ્યા.
આખાય પાડરશીંગામાં હાહાકાર થઈ ગયો. ગોલણ પાલીતાણાથી આવ્યો નથી અને મૂળીની ચેહ ઠરતી નથી. આમ એક દી થયા, બે દી થયા અને ત્રણ દી થયા, પણ ચેહ ઠરતી નથી, બળ્યા જ કરે છે. અને ચોથા દિવસે ગોલણ પોતાના ઘેરે આવ્યો અને વાડામાં ચેહ બળતી જોઈ અને સમજી ગયો કે કોઈ દુશ્મને મૂળીને મારી નાખી છે અને મૂળી મારા હાથનું પાણી માંગી છે, આવું તે સમજી ગયો. અને ગોલણે અંજલિ ભરી અને પ્રિય પાત્રને પાણી દીધું અને કહ્યું, તારા જીવને ગત કરજે, તારા મારતલને મારી અને તલવાર ન વેતરું તો ખુમાણને પાણી રેડતા જ ચેહ ઠરી ગઈ. સવારે ગોલણ ખુમાણને ખબર પડી કે મૂળીને મારનાર પોતાના કોઈ દુશ્મન નહીં પણ પેટના જ દીકરા છે. મારા દીકરા હોય તો શું, મારી પ્રતિજ્ઞા પૂરી ન કરું તો તો ધિક્કાર છે. અને ફરી પ્રતિજ્ઞા કરી કે ગુંદરણ ગોરખાને કહેણ મોકલ્યું કે મારા બે દીકરાને પાડરશીંગા મોકલી આપો અને ન મોકલાવો તો ધીંગાણું કરવા સાબદા થાજો. અમે લડી લેશું પણ સુરા અને વીરાને મારી નાખવા માટે નહીં સોંપીએ. ગુંદરણ થઈ અને સણસણતો સંદેશ આવ્યો. ગુંદરણને પાડરશીંગાની તલવાર સરાણે ચડી. સામસામી પ્રતિજ્ઞા થઈ. એક પક્ષે પ્રતિજ્ઞા તો બીજે પક્ષે સગા પુત્રો. પ્રથમ કજિયો કોણ કરે, અંગારા કોણ ચાપે અને ઘડીઓ ગણાતી હતી. પરંતુ બાપ દીકરાને વધેરતા રોકવા માટે કુદરતે ઓચિંતાની બાજી જ પલટી નાખી. પાડરશીંગાની નજીક ધામેલ ગામમાંથી કાઠી જેઠા ગોવાળીએ ધામેલનું ધણ વાળ્યું. ધામેલ ગામનું રક્ષણ ગોલણ ખુમાણના શિરે હતું. ગોલણ 5-10 શૂરવીરોની સાથે જેઠાનો મુકાબલો કર્યો અને જેઠાને ગોલણની ખબર હતી, એની મરદાઈ જાણતો હતો. એણે સમાધાનનો માર્ગ લીધો, પણ એની સાથેની સંધિઓ ગોલણ ખુમાણનું નિશાન લઈને જામગરી છોડી અને ભમરિયા ગામની ધાર ઉપર ગોળી વાગતા ગોલણ શહીદ થઈ ગયા. ગોતર ગરદનનો ઊભા થયેલા સિલસિલો ત્યાં જ ઓલવાઈ ગયો. મિત્રો, આ વીર પુરુષ ગોલણ ખુમાણની ખાંભી અને ડેરી છે. હાલ પણ ભમરિયા ગામની ધાર ઉપર ગોલણ ખુમાણની ખાંભી છે અને ત્યાં લોકો એની માનતા માને છે. ગોલણ ખુમાણે ધામેલ ગામની આબરૂ બચાવી અને એના ઇનામમાં ગાયકવાડ સરકારે 2 સાતીની જમીન પણ આપેલી છે. આવી જ અવનવી ઇતિહાસોની ઘટના સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.